મિત્રો, આ છે અમારું દેવ ડેમ અને અમારા બધું ભાઈબંધ ભાઈબંધ બધા આવ્યા છે બ્લોગ બનાવવા. આ બાજુ બી ખાસા લોકો ના છે, અડધા કાપા ગયા છે. તો તમારે પણ અમારા જેવી મોજ જોતી હોય તો આવી જજો દેવ ડેમમાં, સિંગપુર તાડિયા ડેમ એન્ડ મોજ મસ્તી કરવા માટે. અહીં બધા આવ્યા તો ભાઈઓ બધા. ઓય વાંગરી કરો દરેકલા.
હવ ભાઈ.
આ છે અમાર સુમો શૂટર. અહીં પર એકલા તમે નાવું હોય તો બી નવાશે મિત્રો. બહુ મજા આવે આવજો. સિંગપુર ફૂલ એન્જોય કરે છે રવિવારના દિવસે, બહુ મજા આવે છે. જો આ બાજુ જોઈ લો, ખૂબ મજા કરે છે મિત્રો બધા. આ છે અમારા રાજાભાઈ. કેવો છે ભાઈ, મજા આવી નહીં? ફૂલ એન્જોય એમ બોલ તો ખરા લ્યા, બોલ ને. ખસો ખસો એ ચાલો ચાલો. દેવડી અમે સુમિત સુમિત ડાકુ એને રોહિત ઠાકોર, રાજ ઠાકોર, પરેશ ઠાકોર,
ઠાકોર ને રાજ વિક્રમ.
આ અમારા બધા અહીં આવે છે પથરા પથરવા માટે.
અલા
એ સુમુ શૂટર પડતે थे इधर चले गए.
ઓય સુમિત્યા, મોબાઈલ મારો તારી માણસ જાય ના.
આપા દેખો ના તેમાં વિડિયો ઉતરે હે પા. ઓય બોલા ભાઈ તેમાં ફોન આવી ગયો ચડા વિડિયો.
ચાલા.
અમાર ભાઈબંધ છે બહુ એ વાતો કરે છે ભાઈ.
હા હા હા
રોહિતભાઈ, કશું બોલવા માંગો છો તમે?
ના લો બોલો બોલો.
બધા હા બરાબર છે. ઓય ઉપર આ તારા ઉપર
એક ચાંદ ડેમ બધું મંદિર આપણે
દેવું શૂટર મેન ગેંગ લીડર. કેવી મજા આવે છે ને તમને? મજા આવે છે તમને? તમને કેવી મજા આવે છે? બહુ મજા આવે છે. હર્ષદભાઈ કશું બોલશો જરીક? તો આપણે આવી ગયા છે મિત્રો દેવડે બાજુ. નાવડી તમે દેખી રહ્યા છે આપણે. તો નાવડી તમને દેખાતી હશે આ બાજુ. શાંતિથી મિત્રો ફરવાની જગ્યા છે, આવી જવું બધું શાંતિથી. ઉહુ. નાવડી, this is Navdi and the ડુંગર તાલિયા ડેમ.
ઓય નાવાલા નાવા બરકી પડો ચાલો. ઓય નોલા નો આ તો હું મોજ મસ્તી કરાવે. એ સ્ટન્ટ કર रहा है गजेंद्र भाई. ये पथरा पथरा पहुंचे हैं हम लोग, ऐसा कर रहे हैं देखिए आप लोग.
ले दे ले पकड़ ले. अरे कान जाएगा फिर फिर भी नहीं उकलेगा.
पार्थिव के बॉडी सेवन
ओहो ओहो.
લાઈ છે મને.
टाइम नहीं रहा, वीडियो चढ़ावन से। ચાલો
એકદમ મસ્ત
કાનો ઓય બ્લોક ચાલો ની મની ખાઈએ અમે નહીં.
ઓ મિનિષભાઈ, અંડી ખાવી હતા અંડી ચાલે આ રહી આખી આલ દીધી.
ઓય લાઈ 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 ની મને કેમાં વાંગી બાદ લાઈક કરો, સબસ્ક્રાઇબ બોલા.
જય માતાજી. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી જય.
શક્કરપારા.
હજી બહુ મજા આવશે. બોલો હવે.
બોલજો, અહીં પર બતાવજો, અહીં પર બતાવજો.
રોહિતભાઈ કશું કહેવા માંગે છે? લાઈક એન્ડ સબસ્ક્રાઇબ હોય શક્કરપાડા.
શક્કરપારા.
પાર્થભાઈ પડતેલા બચી ગયા પથરા પરથી.
બોલજો.
મચ્છી બચ્છી મચ્છી બચ્છી ખાવી હોય તો આવી જાઓ અમારે તાયા ડેરી મચ્છી ખાવા માટે. ગરમા ગરમ શીરો.
ગરમ ગરમ શીરો. બોલજો ડાર, બોલજો ડાર, જય બોલજો ડાર, ગરમ ગરમ દાળ, ગરમ ગરમ દાળ.
હા, અમારા ભાઈબંધ એકદમ આટલે મારવાથી ઉતર નહીં આવતા. તો મિત્રો મળીએ ચાલો નેક્સ્ટ વિડીયોમાં.
બસો વાળી, બસો વાળી, બસો.